તો ગીર સોમનાથ જિલ્લાના તાલાલામાંથી ઝડપાયેલા શંકાસ્પદ અનાજના જથ્થાના તાર જૂનાગઢ સુધી પહોંચ્યા છે. જૂનાગઢના મેંદરડા સુધી આ તાર પહોંચ્યા છે. ગીર સોમનાથ જિલ્લામાંથી અનાજ ઉઘરાવીને ફેરિયાઓ જૂનાગઢના મેંદરડામાં પહોંચાડતા હોવાનું બહાર આવ્યું છે. બાતમીના આધારે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર, પુરવઠા અધિકારી અને મામલતદાર સહિતની ટીમ મેંદરડા પહોંચી હતી અને 360 કટ્ટા જેટલા અનાજનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. તંત્રની કાર્યવાહીથી અનાજનો ગેરકાયદેસર વેપાર કરતા લોકોમાં ફફડાટ ફેલાયો છે.
ગીર સોમનાથ જિલ્લામાં આજે વહેલી સવારે કલેક્ટરના આદેશ બાદ સાસણ તાલાળા રોડ ઉપરથી 4થી 5 રિક્ષાઓની અંદર ગેરકાયદેસર અનાજનો જથ્થો પકડાયો હતો, જેના તાર જૂનાગઢના મેંદરડા સુધી છે. આપ મારી પાછળના દ્રશ્યો જોઈ શકો છો કે ગીર સોમનાથ જિલ્લા પુરવઠાની ટીમો જે જૂનાગઢના મેંદરડા સુધી પહોંચી છે. અહીંની એક પ્રખ્યાત એસકે નામથી પ્રખ્યાત પેઢી છે, ત્યાંની અંદર પણ ગેરકાયદેસર અનાજનો જથ્થો જે ફેરિયાઓ હતા તે કલેક્ટ કરીને આપતા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે ગીર સોમનાથ પુરવઠાની ટીમો અને મેંદરડા મામલતદારની ટીમો સાથે રહી અને આ જે ગેરકાયદેસર અનાજનો જથ્થો છે તે અનાજનો જથ્થો છે તેને સીલ કરાયો છે, એની કાર્યવાહી હાથ ધરી છે. આપ જોઈ શકો છો તે ગીર સોમનાથ જિલ્લા પુરવઠા તંત્ર અને કલેક્ટર સાહેબની સૂચના બાદ જે અવડો મોટો જથ્થો પકડ્યો છે, ત્યારે ક્યાંક ને ક્યાંક જૂનાગઢના વહીવટી તંત્ર સામે આંગળી ચિંધાય તેવું છે. કુલદીપ પાઠક, SandeshNews, ગીર સોમનાથ.